હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે ચીઝ પનીરના પોકેટ્સ બનાવીશું, જે ઘરે જ બજાર કરતાં પણ ટેસ્ટી અને ક્રિસ્પી બનીને તૈયાર થશે. અને આ પોકેટ્સને તમે ફ્રોઝન કરીને પણ રાખી શકશો, કે જેથી જ્યારે પણ કોઈ મહેમાન આવ્યા હોય કે ભૂખ લાગી હોય કે બાળકોના લંચ બોક્સ માટે આપવા હોય તો સરસ મજાના આ ચીઝ પનીર પોકેટ્સને તમે ફ્રાય કરી શકો છો. અને આ પોકેટ્સ બનાવવામાં પણ ખૂબ જ સહેલા છે, જેથી આને બનાવવામાં તમારો ટાઈમ પણ વધુ નહીં જાય. તો ચાલો નાનાથી લઈને મોટા બધાને ભાવે એવા આ ચીઝ પનીર પોકેટ્સને કેવી રીતે બનાવવાના છે તે જોઈ લઈએ. તો સ્ટફિંગ બનાવવા માટે આપણે અહીંયા અઢીસો ગ્રામ જેટલું પનીર લઈ લીધું છે અને બને ત્યાં સુધી તમે કોશિશ કરજો કે ડેરી પરથી તમે તાજું જ પનીર લાવો, કારણ કે આ પોકેટ્સમાં તાજા પનીરનો ટેસ્ટ ખૂબ જ સારો આવશે. પણ જો ના મળે તો તમે રેડી પેકેટનું કોઈ ફ્રોઝન પનીર પણ લઈ શકો છો. તો પનીરને આ રીતે આપણે છીણી લીધું છે. હવે અઢીસો ગ્રામ પનીરની સામે આપણે ચાર ચીઝ ક્યુબ લઈશું અને મેં અહીંયા અમૂલના પ્રોસેસ ચીઝનો ઉપયોગ કર્યો છે, જે મોટાભાગે બધી જગ્યાએ મળી જ જાય છે. અને જો તમારે આની સાથે થોડી ચીઝની સ્લાઇસ પણ નાખવી હોય તો એ પણ તમે નાખી શકો છો અને પ્રોસેસ ચીઝની સાથે તમે પીઝા ચીઝ પણ થોડું નાખી શકો છો. પણ હમણાં મેં માત્ર અમૂલના પ્રોસેસ ચીઝનો જ ઉપયોગ કર્યો છે, કારણ કે આ સહેલાઈથી બધે જ મળી પણ જાય છે અને આનો ટેસ્ટ પણ ખૂબ જ સારો આવે છે. તો ચાર જેટલા ચીઝ ક્યુબને મેં છીણી લીધા છે. હવે આ છીણેલા ચીઝ અને પનીરને આપણે એક મિક્સિંગ બાઉલમાં કાઢી લઈશું. હવે આમાં આપણે એવી સામગ્રી નાખીશું જે સહેલાઈથી પણ મળી જાય અને એનાથી આ ચીઝ પનીર પોકેટ્સનો ટેસ્ટ પણ ખૂબ સારો આવશે. તો સૌથી પહેલાં આપણે સો ગ્રામ જેટલા અમેરિકન મકાઈના દાણાને બાફીને નાખીશું. એક મીડિયમ સાઇઝના કેપ્સિકમને આ રીતે બારીક સમારીને નાખીશું. પાંચથી છ લીલા મરચાં બારીક સમારેલા નાખીશું અને તીખાશ તમે તમારા ટેસ્ટ મુજબ વધુ કે ઓછી કરી શકો છો. હવે આમાં આપણે અડધી ચમચી જેટલું મીઠું નાખીશું અને મીઠું આપણે થોડું જાળવીને નાખવાનું છે, કારણ કે ચીઝમાં પણ મીઠાનો ભાગ હોય જ છે. હવે એક ચમચી મરી પાવડર, એક ચમચી ચીલી ફ્લેક્સ, એક ચમચી ઓરેગાનો અથવા તો પીઝા મિક્સ મસાલો અને એક ચમચી ચાટ મસાલો નાખીશું. અને ચાટ મસાલો તમે જરૂરથી નાખજો, કારણ કે આનાથી ટેસ્ટ ખૂબ જ સારો આવે છે. હવે એક મુઠ્ઠી જેટલા લીલા ધાણા બારીક સમારીને નાખીશું અને હમણાં લીલા લસણની સિઝન છે એટલા માટે થોડું લીલું લસણ કાપીને નાખીશું. ના હોય તો તમે આને સ્કીપ પણ કરી શકો છો. હવે આ બધી સામગ્રીને આપણે સારી રીતે મિક્સ કરી લેવાની છે. તો આ ચીઝ પનીર પોકેટ્સ એક એવો નાસ્તો છે જે નાનાથી લઈને મોટા બધાને કોઈ પણ ટાઈમે ખૂબ જ ભાવે છે. અને આ પોકેટ્સ બજારમાં રેડી પણ મળે છે, પણ જે ઘણા મોંઘા મળે છે અને આપણને એ પણ ખબર નથી હોતી કે એમાં શુદ્ધ પનીર અને ચીઝ નાખ્યું છે કે નહીં અને કેટલી શુદ્ધતાથી બનાવ્યા છે એ પણ આપણને ખબર નથી હોતી. પણ જો તમે આ રીતે ઘરે જ આ પોકેટ્સ બનાવશો તો ઘણા બધા ચીઝ પનીર પોકેટ્સ આપણા બનીને તૈયાર થશે અને ખૂબ જ ટેસ્ટી પણ બનશે. તો જો બધું આપણે સારી રીતે મિક્સ કરી લીધું છે, તો હવે આપણે શું કરીશું કે આ જે સ્ટફિંગ આપણે મિક્સ કર્યું છે એમાંથી થોડું મિશ્રણ ઉઠાવીને આ રીતે બોલ બનાવીને ફ્લેટ કરી લઈશું. અને આ આપણે એટલા માટે કરવાનું છે કે જ્યારે આપણે પોકેટ્સ ભરીશું ત્યારે પોકેટ્સ આપણા વિખરાશે નહીં અને સહેલાઈથી બની પણ જશે. તો જો આ રીતે આપણે બધા બોલ બનાવીને ફ્લેટ શેપ આપી દીધો છે.
અને એકદમ ઓછા સમયમાં આ બનીને તૈયાર પણ થઈ ગયા છે. હવે આપણે અહીંયા પટ્ટી સમોસાની પટ્ટી લઈ લીધી છે અને આ મારી હોમમેડ જ પટ્ટીઓ છે અને આની રેસીપી પણ મેં મારી ચેનલ પર આપેલી છે, જેની લિંક હું તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, જ્યાંથી તમે રેસીપી જોઈને આ પટ્ટી સમોસાની પટ્ટીઓ બનાવશો તો તમારી પટ્ટીઓ પણ આ રીતે એકદમ પરફેક્ટ અને પાતળી બનીને તૈયાર થશે. તો આ પટ્ટીઓમાંથી આપણે એક પટ્ટીને ઉઠાવી લઈશું અને આ રીતે એક પટ્ટીની ઉપર બીજી પટ્ટી ગોઠવી દઈશું. હવે આપણે જે આ બોલ બનાવીને તૈયાર કર્યા હતા એમાંથી આપણે એક લઈ લઈશું અને આ રીતે વચ્ચે મૂકી દઈશું. હવે અહીંયા મેં બે ચમચી મેંદામાં બે ચમચી પાણી નાખીને આ રીતે આની સ્લરી બનાવી લીધી છે અને સ્લરીને આપણે બહુ જાડી કે બહુ પાતળી ના રાખતા આ રીતે મીડિયમ જ રાખવાની છે. હવે આ પટ્ટીને આપણે આ રીતે ફોલ્ડ કરી દઈશું અને અહીંયા આપણે થોડી મેંદાની સ્લરી લગાવી દઈશું. હવે આ તરફથી ફોલ્ડ કરીશું અને એના ઉપર પણ મેંદાની સ્લરી લગાવી સામેથી ફોલ્ડ કરી ફરીથી સ્લરી લગાવી બીજી બાજુથી પણ ફોલ્ડ કરીને પોકેટનો શેપ આપી દઈશું. તો જો આ રીતે તમે પોકેટ્સ બનાવશો તો કોઈ પણ તરફથી પોકેટ્સ આપણા ખુલ્લા નહીં રહે અને તળતી વખતે ખુલશે પણ નહીં અને અંદર તેલ પણ નહીં ભરાય. તો જો તમે જોઈ શકો છો કે બધી બાજુથી આપણા પોકેટ કેટલા પરફેક્ટ બન્યા છે અને સ્ટફિંગનો આપણે બોલ બનાવી દીધો હતો એટલા માટે સ્ટફિંગ આપણું વિખરાયા વગર પોકેટ્સ આપણા ઘણા સહેલાઈથી ભરાઈ ગયા અને પોકેટ્સ આપણા ખૂણાના ભાગથી જરા પણ ખુલ્લા પણ નહીં રહે. તો બસ આ જ રીતે આપણે બધા પોકેટ્સ બનાવીને તૈયાર કરી લઈએ અને આ પોકેટ્સને તમે એરટાઇટ કન્ટેનરમાં અથવા તો ઝીપલોક બેગમાં ભરી એક મહિના સુધી ફ્રીઝરમાં ફ્રોઝન પણ કરી શકો છો. અને જ્યારે પણ તમને જરૂર લાગે ત્યારે ફ્રીઝરમાંથી દસ મિનિટ પહેલાં કાઢી ફ્રાય કરીને ગરમા ગરમ આને સર્વ કરી શકો છો. તો આમાંથી મને જેટલા પોકેટ્સની જરૂર છે એટલા પોકેટ્સને હું ફ્રાય કરીશ અને બીજા પોકેટને હું ફ્રીઝરમાં ફ્રોઝન કરી દઈશ. તો તળવા માટે મીડિયમ ગરમ તેલ આપણું ગરમ થઈ જાય એટલે એક એક કરીને પોકેટ્સને આમાં આપણે નાખી દઈશું અને મીડિયમ ટુ સ્લો ફ્લેમ પર જ પોકેટ્સને આપણે ફ્રાય કરી લેવાના છે, જેથી કરીને અંદર સુધી આપણા પોકેટ સરસ ક્રિસ્પી ફ્રાય થાય. તો તેલમાં એક વખતના જેટલા પોકેટ્સ આવી રહેતા હોય એટલા પોકેટ્સ આપણે નાખી દેવાના છે અને નીચેની બાજુથી થોડા ફ્રાય થઈ જાય ત્યારબાદ આની આપણે સાઈડ ચેન્જ કરી લઈશું અને લાઇટ બ્રાઉન કલરના થાય ત્યાં સુધી પોકેટ્સને આપણે ફ્રાય કરી લઈશું. તો જો સરસ મજાનો કલર આમાં આવી ગયો છે તો ગરમા ગરમ ચીઝ પનીર પોકેટ્સને આપણે કાઢી લઈશું. તો ખૂબ જ સરસ એવા આપણા ચીઝ પનીર પોકેટ્સ તૈયાર થઈ ગયા છે. તો બસ આ જ રીતે આપણે બીજા પોકેટ્સને પણ ફ્રાય કરીને તૈયાર કરી લઈશું. તો બજારમાં મોંઘા મળતા ચીઝ પનીર પોકેટ્સને આપણે ઘરે જ બહુ સહેલી અને શુદ્ધ રીતે બનાવી લીધા છે અને એકદમ ક્રિસ્પી અને ટેસ્ટી બનીને તૈયાર થયા છે. તો આ રેસીપીને તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને જો આજની મારી રેસીપી જો તમને ગમી હોય, પસંદ આવી હોય અને જો મારી ચેનલ પર તમે નવા હોય અને હજુ સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો જરૂરથી કરી લેજો, કારણ કે આવી જ અવનવી રેસીપીના વીડિયો તમને મારી ચેનલ પર મળતા રહેશે. તો ચાલો મળીશું એક આવી જ નવી મજેદાર રેસીપીની સાથે, ત્યાં સુધી આવજો.